સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનની પરાવાણી એટલે વચનામૃત. વચનામૃત એટલે ભગવાન શ્રી સ્વામિનારાયણના અમૃત કલ્યાણકારી વચનો. ભગવાન સ્વામિનારાયણ ગઢડા મધ્યના 51માં શું કહે છે, આવો સાંભળીએ. મોટા પુરુષની બાંધેલી જે મર્યાદા તેને લોપીને કોઈ સુખી થતો નથી. માટે જેટલા ત્યાગી છે તેને તો ત્યાગીના ધર્મ પ્રમાણે વર્તવું, ને જેટલા ગૃહસ્થ હરિભક્ત છે તેમણે ગૃહસ્થના ધર્મ પ્રમાણે વર્તવું, અને જેટલી બાઈઓ હરિભક્ત છે તેને બાઈઓના ધર્મ પ્રમાણે વર્તવું. અને જો તે થકી ઓછું વર્તે તો પણ સુખ ન થાય, અને જો તે થકી અધિક વર્તે તો પણ સુખ ન થાય. શા માટે? જે પરમેશ્વરના કહેલ જે ધર્મ તે પ્રમાણે જ ગ્રંથમાં લખ્યું હોય તેમાં કોઈ રીતે બાધ આવે એવું ન હોય ને સુખે પડે એવું હોય ને તેથી ઓછું અધિકું કરવા જાય તે કરનારો જરૂર દુઃખી થાય. માટે સત્પુરુષની આજ્ઞા પ્રમાણે જે રહે છે તે જ રૂડા દેશ કાળાદિકને વિશે રહ્યો છે, અને જે સત્પુરુષની આજ્ઞાથી બહાર પડ્યો તે જ એને ભૂંડા દેશ કાળાદિકનો યોગ થયો છે. માટે સત્પુરુષની આજ્ઞાના વિશે વર્તે છે તે જ આત્મસત્તા રૂપે વર્તે છે. આ વચનામૃતમાં ભગવાન શ્રી સ્વામિનારાયણ એમ કહે છે કે અમે જે અમારા શાસ્ત્રો ગ્રંથોમાં લેખિતમાં અને મૌખિકમાં અમે કરેલ જે કલ્યાણકારી આજ્ઞાઓ વચનોમાં અમારી બાંધેલી ધર્મ મર્યાદા છે, આ ધર્મ મર્યાદાને લોપનારા, આ ધર્મ મર્યાદામાં ચેડા કરનારા, આ ધર્મ મર્યાદાને ખોટી કરનારા, આ ધર્મ મર્યાદાના સંવિધાનો સિદ્ધાંતોને ઓછા વધુ કરનારા અમારી આજ્ઞાથી તે બહાર પડ્યો એમ જાણવો. માટે તે જરૂર દુઃખી થાય છે. માટે ભગવાન શ્રી સ્વામિનારાયણ એમ કહે છે કે અમારી બાંધેલી ધર્મ મર્યાદાને લોપનારા ક્યારેય પણ સુખી થતા જ નથી. અસ્તુ. હિતેશ વાળાના જય શ્રી સ્વામિનારાયણ.